નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાનગોષ્ઠિ ચેનલમાં. તો ચાલો વાચક મિત્રો, આજે મળીએ એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે ગિરનાર, સંજય ચૌધરી જેના સર્જક છે, જેની પ્રથમ આવૃત્તિ 2009માં બહાર પડેલી. 296 જેટલા પેજમાં વહેંચાયેલું છે, જેની કિંમત 200 રૂપિયા જેટલી છે. મિત્રો, આ પહેલાં પણ આપણે આપણી ચેનલમાં અમદાવાદની સૈર કરાવેલી અને એ પુસ્તક બહુ બધા લોકો સુધી પહોંચ્યું, તેનો આનંદ છે. તો આજે ફરીથી આપને ગાંડી ગીરમાં લઈ જવાના છે. ગિરનાર ગુજરાતનું ગૌરવ છે અને સૌરાષ્ટ્રનું નાક છે. હિમાલયથી 44 ગણા પુરાણું કહેવાય આ પર્વત 22 કરોડ વર્ષનો ઇતિહાસ ધરાવે છે. મિત્રો, આના 22 કરોડ વર્ષ એટલે કેટલું જૂનું કહેવાય આપણું આ ગિરનાર. અત્યાર સુધીમાં કંઈ કેટલું એ તેના વિશે લખાયું છે તે સમગ્ર ઇતિહાસ અહીં રજૂ થયો છે. સંશોધનની શરત ને પ્રવાસની જિજ્ઞાસા સાથે તૈયાર થયેલું આ પુસ્તક પર્વતાધિરાજ એવા ગિરનારની પૌરાણિક, ઐતિહાસિક, સાંસ્કૃતિક, ધાર્મિક, પ્રાકૃતિક અને સાહિત્યિક એવી આધારભૂત માહિતી સંઘરતા નોંધપાત્ર એવા દસ્તાવેજી ગ્રંથનું મૂલ્ય આ પુસ્તક ધરાવે છે એમ કહી શકાય. પ્રારંભિક 8 પ્રકરણોમાં પ્રવાસ વર્ણન હોવા છતાં પણ એક સંશોધકની નિષ્ઠાના ભાગરૂપે અહીં એટલા પ્રકરણો સમાવાયા છે. કોઈ પણ સ્થળ વિશે આધારભૂત માહિતી ગ્રંથ આપતા પૂર્વે તે સ્થળની લીધેલી મુલાકાત, એમાં અનેક દ્રષ્ટિકોણ અનિવાર્ય બનતા હોય છે. અહીં સર્જકે ગિરનારની 3 વખત લીધેલી મુલાકાત સમાવાઈ છે, જેમાં 2 મુલાકાત લીલી પરિક્રમા દરમિયાન અને ત્રીજી મુલાકાત રમેશ દવે સાથે ગિરનાર આરોહણ સમયની છે, જેને કુલ 18 પ્રકરણમાં વહેંચવામાં આવી છે. જેમાં 12મા પ્રકરણથી જૂનાગઢનો ઇતિહાસ વિગતે રજૂ થયો છે. પુસ્તક કુલ 2 ભાગમાં વહેંચાયેલું છે. પ્રકરણ 9 અને 10 ગિરનારના વૃક્ષ, છોડ, વનવેલી, વન્ય સંપત્તિ વિશે આધારભૂત માહિતી પૂરી પાડે છે. તો પ્રકરણ 11માં સાહિત્યમાં થયેલા ગિરનારના સંદર્ભને ચીંધી બતાવ્યા છે. અંતિમ 18મા પ્રકરણમાં શ્રી નરોત્તમ પલાણી લેખિત હુહુ નવલકથાનો પરિચય પણ અહીં આપ્યો છે. ભૂતરશાસ્ત્રીની દ્રષ્ટિએ ગિરનારનો પરિચય કરાવતા લેખકે તેમનું પૌરાણિક મહાત્મય ચીંધી આપવા વિષ્ણુ પુરાણ, સ્કંદ પુરાણમાં થયેલો ઉલ્લેખ નોંધી અને જૈન સાહિત્ય ઉપરાંત કવિ માધવના શિશુપાલ વધનો સંદર્ભ અહીં ટાંક્યો છે. ગિરનારની પરિક્રમા વિષયક માહિતી અને માન્યતાઓને પ્રારંભે નોંધી છે, પરંતુ પોતાની પ્રથમ ગિરનાર પરિક્રમાના અનુભવો સર્જકે આવશ્યક એવી જાણકારી આપતી બાબતો જણાવતા જાય છે. તેમની શૈલી પ્રવાસ નિબંધની લાલિત્યસભર ન હોવા છતાંય તેમની યાત્રાનો આરંભ આકર્ષક એવી રજૂઆતથી કર્યો છે. માહિતીપ્રદ બનતો એની ક્રમિક ગતિએ આગળ તે વધે છે અને સ્થળોનું અંતર નકશા સહિત દર્શાવ્યું છે. ભૂતકાળમાં પરિક્રમા બંધ થયા પછી પુનઃ શરૂ થવાના કારણો પણ અહીં જણાવ્યા છે. પ્રથમ પરિક્રમા 2006થી મિત્ર ભરતસિંહ ચુડાસમા સાથે અને બીજી મિત્ર મનુભાઈ સાવલિયા અને જયસુખભાઈ ભુવા સાથે કરી હતી. લેખકે પોતાની અગવડો ભરી છતાં આનંદદાયક એવી યાત્રામાં લોકમાનસને પણ ઝીલ્યું છે. રસ્તે મળતા અપરિચિતો અને લોકસમૂહોની માનસિકતા, માન્યતાઓ, સમજણ, શાણપણની વાત તક આવે ઉમેરી દીધી છે. પરિક્રમા દરમિયાન પ્રકૃતિને થતું નુકસાન એ લેખકની ચિંતાનો વિષય રહ્યો છે. ટેકન લાકડી માટે વાંસની બેફામ આડેધડ કાપણી, પ્લાસ્ટિકની થેલીઓ, રેપર, પાઉચનો જંગલમાં અસમજદારી ભર્યો થતો ઉપયોગ, તેના યોગ્ય નિકાલની નિષ્કાળજી, શુદ્ધ ઝરણાના જળમાં સાબુ, શેમ્પૂનો વપરાશ, જંગલના શાંત વાતાવરણમાં માઇકનો ઘોંઘાટ, આમ પર્યાવરણ વિષયક જાગૃતિની પણ અહીં વ્યાજબી રીતે ચિંતા અને ચિંતન કર્યું છે. ગિરનાર અને તળેટીમાં આવેલા સ્મારકો, સ્થાનકો વિષયક સંક્ષિપ્તમાં પરિચય આપતા લેખકે વિવિધ શિખરોની તળેટીથી ટોચ સુધીની ઊંચાઈની પણ ચોકસાઈપૂર્વક નોંધ મૂકી છે. સિદ્ધરાજ જયસિંહના સમય સુધી ગિરનાર ઉપર ચડવાના પગથિયાં ન હતા વગેરે બાબતની પણ ખાસ નોંધ લીધી છે. ખાપરા ખોડિયાની ગુફાઓનો પરિચય પણ અહીં વિગતે આપવામાં આવ્યો છે. સાહિત્યમાં ગિરનારનો ઉલ્લેખ ચીંધી બતાવવા લેખકે પૌરાણિક કાળથી આરંભી અર્વાચીન કાળના આધુનિક કવિ લેખકોની પ્રકૃતિનો ઉલ્લેખ કરી રસિક કાવ્યનો પણ સમાવેશ કર્યો છે. મહાભારત, પુરાણો, જૈન, બૌદ્ધ ગ્રંથોમાં થયેલા ગિરનારના ઉલ્લેખ તથા નવલ ગુજરાતી સાહિત્યમાં ગિરનાર વિશેની રચનાઓ સવિગત નોંધી છે. તો વળી જૂનાગઢના ઇતિહાસ વિશે પૌરાણિક વિગતો આપ્યા બાદ મૌર્ય શાસક, ગુપ્ત, રાજપૂત વગેરે યુગોથી લઈ બાબી વંશના છેલ્લા નવાબ અને ત્યારબાદ આરજી હુકુમત દ્વારા સૌરાષ્ટ્રને મળેલી સ્વતંત્રતાની વિગતોનો ઇતિહાસ અહીં ખાસ રજૂ થયો છે, જે ખૂબ જ રસપ્રદ રહ્યો. આરજી હુકુમતના ઉદ્ભવ અને આરંભ અને તેના કાર્યોની ઐતિહાસિક ચિરંજીવી ક્ષણોની નોંધ અહીંયા લેવાઈ છે. સૌરાષ્ટ્રના નવસર્જનમાં સક્રિય સાહસિકોને યાદ કર્યા છે. તેના હકારાત્મક અને નકારાત્મક પાસાની ચર્ચા પણ કરી છે. ખાસ કરીને લોકસેનાની વાતને ભારપૂર્વક અહીં રજૂ કરી છે. આમ મિત્રો, અહીં નવા ગિરનારની રજૂઆત અને નવા ગિરનારનો ઇતિહાસ વાચકને સવિગત મળી રહેશે. સ્વતંત્રતાની ચળવળનો ઇતિહાસનો છેલ્લો ભાગ પણ અહીં રસપ્રદ રીતે ટાંકવામાં આવ્યો છે. તો મને તો ખૂબ જ ગમ્યું આ પુસ્તક. તો જેને લીલી પરિક્રમા વિશેની માહિતી જોઈતી હોય તથા સૌરાષ્ટ્રના ઇતિહાસને જાણવો હોય તેણે આ પુસ્તક અચૂક વાંચવું જોઈએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈ નવા પુસ્તક સાથે.